નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના અનેક વિસ્તારોમાં ચોમાસાનું વિદાય લઈ રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 24 કલાકમાં સામાન્યથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી છે, જેમાં પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. હવામાન વિભાગને આપેલી માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર તથા દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લાના તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને અમરેલી તથા દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આ સાથે હવામાન વિભાગને જણાવ્યા પ્રમાણે તેમણે જણાવ્યું છે કે આજથી વરસાદનું જોર ઘટી જશે. આજથી સૌરાષ્ટ્રને ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ ઓછો થવાની સંભાવના છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે એક ટ્રફ સાઉથ ઈસ્ટ યુપી હતું, જેના કારણે વરસાદ થઈ રહ્યો હતો અને લેન્ડમાર્ક કરી દેવામાં આવ્યું છે. હવે એક નવું સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાતમાં છે, જેના કારણે વરસાદ થયો છે. આજથી આ સર્ક્યુલેશનની અસર ઓછી જોવા મળશે. આ સાથે જ તેમણે જણાવ્યું કે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કોઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. તો બસ આજની તો આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.